જો આમાં છોટુભાઈ આવ્યું છે. ઘણા દિવસે થેલો ભરાયો છે આજે. કેટલા દિવસે થેલો ભરાયો? મહિનો બે જતા હેડો.
અરે સુદાન જો આયા કે
હું સર આવું છું, આવું છું, કહું છું આયા.
મિત્રોને કહી દે, ઘણા ટાઈમથી આપણા વિડીયો બનાવતા ત્યાં
ઘણા ટાઈમથી તમને ખબર છે કે મહામારી ચાલતી હતી એટલે અમે લોકડાઉન પાડીને અમે દોઢ મહિનો શૂટિંગ નહીં કર્યું, પણ હવે કરીએ છીએ અને હવે થશે મજબૂત કહું છું.
મામા માચું ગોટલા અબલાન
ગોટલા કહું છું, કેરીઓ ખાધી કે ના ખાધી ઉનાળામાં?
બહુ ખાધી, બહુ કેરીઓ.
હા, ઘરમાં બે બે હા તમે તાણે ગોટલા જેવો
ગોટલાય નહીં છોડ્યા, ગોટલાય નહીં છોડ્યા.
ગોટલો ગોટલો નહીં મેલે મને કારીગર છે અને એનો ગોટલો એ રોજ ખાઈ શકતા ને આપણને થોડો હાલે.
તાણ તાણ
વાત સાચી. હું કહું છું તો મિત્રોને કહી દો આપણા વિડીયો નવા આવશે ને એવા શેર કરો, એવા શેર કરો કે પાછા મજબૂત પાછા આવી જાય.
ગુજરાત બાર, ગુજરાત બાર નહીં, ઇન્ડિયા બાર જતા રહેવા જવું.
હા, એ રીતે શેર કરો.
મિત્રો પાછળ ઇન્સ્ટા ઉપર રીલ્સ બનાવી રહ્યા છે, તેમની લિંક હું નીચે મૂકી દઈ, તમે જોજો. આ જો આ સુલતાનભાઈમાં શૂટિંગ કરે છે આ બધા તૈયાર છે, તમે જુઓ. ભાઈ શૂટિંગ કરે છે, જો.
ત્રણ સેકન્ડ સ્ટાર્ટ.
સુલતાનભાઈની સ્ટાઇલ જુઓ તમે, જુઓ. આ ઇન્સ્ટા તમે જોઈ શકશો, એમના ઇન્સ્ટાગ્રામ ઉપર હું લિંક નીચે મૂકી દઈશ, તમે ઇન્સ્ટાગ્રામમાં જઈને ફોલો કરી શકો છો. ચાલો પતા નહીં બાલાજી. આ જો આ છોટું જેમના
ત્રીસ સેકન્ડ કે જાણે બસ
કેરી ને કેળા અને નાસ્તો કરીએ છીએ. જો છોટું એ ચેટલો કેળો ખાય છોટું?
ઉઠાય ને બધો.
બે થોડા ખા
કેરી ખપકાવ પણ તમે.
अरे मारा वाले केड़ो मेरे ना मेरी वाला। हम कैरी काटने वाले हैं थोड़ी देर में। अच्छा वाला आपूसी कैरी है, बड़ा सा चाकू है, आपको काटेंगे फिर खाएंगे और मजा करेंगे।
બાલાજી. આ જો બાલાજી ખોય કેરી. લાજી આવું કર્યું.
જય માતાજી. સરસ મજાનું શૂટિંગ કરવા જઈ રહ્યા છીએ આપણે. આજે ટાઇટલ છે આપણે ચતુરી તીડી, વાલજી અને બાલાજી, અને જે સમજો કે જે ચતુરી તીડી છે એના આગળ ટકી શકશે કે નહીં ટકી શકે બાજીની અંદર, એ આપણે જોવાનું છે વિડીયોની અંદર. તો વિડીયોને ના જોયો હોય તો આ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એ જઈને જોઈ લો.
મજા આવશે. હા.
જો બાલાજી પૈસા ગોઠવી રહ્યા છે. છોટો સુલતાન.